જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે EICHER 380 ટ્રેકટર જોઈ રહ્યા છો, તે લાખાભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre નવા, વ્હીલ પ્લેટમાં ટચિંગ કલર કરેલ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ટાયર નવા. લાખાભાઈને ફૂલ જવાબદારી સાથે EICHER 380 ટ્રેકટર વેચવાનું છે. મોડલ 2014, કિંમત 2,75,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક લાખાભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે લાખાભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.